કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા ડ્રાયફ્રૂટ વિશે વાત કરવાના છીએ કે જેનું નામ સાંભળીને જ બધાના મોઢામાં પાણી આવી જાય છે. તો હા મિત્રો, આજે આપણે વાત કરીશું બદામ વિશે. આજે હું તમને બદામના એવા અદ્ભુત ફાયદા જણાવીશ કે જે લોકોને બદામ નહીં ભાવતી હોય એમને પણ બદામ ખાવાની ઈચ્છા થઈ જશે. તો ચાલો મિત્રો, આગળ વધીને જાણીએ બદામ ખાવાના ફાયદા. તો કે બદામને વિટામિન ઈનો સારો સ્ત્રોત માનવામાં આવે છે. વિટામિન ઈ હૃદયરોગ અને અલ્ઝાઇમર જેવી બીમારીઓથી લડવામાં મદદ કરે છે. તો કે હા, બદામ ખાવાથી ખરાબ કોલેસ્ટ્રોલ કમ થાય છે અને હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો આવે છે. બદામ બ્લડ શુગર કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદ કરે છે અને શુગરના દર્દીઓ માટે તો એ બહુ ફાયદાકારક છે. હેલ્થલાઇનમાં છપાયેલી સ્ટડી જણાવે છે કે 35 ગ્રામ બદામમાં 7 ગ્રામ પ્રોટીન હોય છે. આ કોઈ વ્યક્તિની દૈનિક પ્રોટીન જરૂરિયાતના 10%થી વધારે હોય છે. હા, તો કે બદામ પ્રોટીન ઉપરાંત એન્ટીઓક્સિડન્ટ જેવા કેટલાય પોષક તત્વોથી ભરપૂર હોય છે. તો આગળ જોઈએ કે શરીરને હેલ્થી રાખવા માટે ડ્રાયફ્રૂટ્સનું સેવન કરવું જરૂરી છે. ડૉક્ટર્સની વાત માનીએ તો રોજ ડ્રાયફ્રૂટ્સ ખાવાથી આપણી કેટલી સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો ઓછી થઈ જાય છે. તો હા મિત્રો, કે મોટી સંખ્યામાં લોકો પોતાની માંસપેશીઓને ઉર્જા આપવા માટે પ્રોટીનયુક્ત ખાદ્ય પદાર્થ ખાય છે. ઘણા લોકો પ્રોટીન સપ્લિમેન્ટ લેવાનું શરૂ કરી દેતા હોય છે. તમને જાણીને નવાઈ લાગશે કે એક નાની એવી બદામ પણ પ્રોટીનનો સારો એવો સ્ત્રોત માનવામાં આવે છે, જે માંસપેશીઓને મજબૂત બનાવે છે. ડાયટિશિયન તથા હેલ્થ કોચ વંશિકા આનંદે પલાળેલી બદામ ખાવાના ફાયદા નીચે મુજબ જણાવ્યા છે. તો આપણે જોઈએ કે જો તમે રાત્રિના સમયે કમસે કમ 5થી 10 બદામ પાણીમાં પલાળીને બીજા દિવસે ખાશો તો શરીરને સારી એવી માત્રામાં પ્રોટીન મળશે. તો જોઈએ કે પ્રોટીન ઉપરાંત બદામ fibre, vitamin E, vitamin B, manganese, magnesium, copper અને ફોસ્ફરસથી ભરપૂર હોય છે. બદામમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરની કોશિકાઓને ઓક્સિડેટિવ ક્ષતિથી બચાવે છે અને તેને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. અને બદામને વિટામિન ઈનો સારો એવો સ્ત્રોત માનવામાં આવે છે અને વિટામિન ઈ હૃદયરોગ અને અલ્ઝાઇમર જેવી બીમારીઓથી લડવામાં મદદ કરે છે. તો આગળ જોઈએ કે બદામમાં પ્રોટીનની માત્રા વધારે હોવાને કારણે પેટ ભરાયેલું રહે છે અને જેનાથી કેલેરીની માત્રા ઓછી થઈ જાય છે અને શરીરનું વજન કંટ્રોલમાં રહે છે. અને બદામ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં પણ ઉપયોગી છે અને બદામને સવારે નાસ્તા તરીકે પણ ખાઈ શકાય છે.
તો આગળ જોઈએ મિત્રો કે આપણા વડીલો હંમેશા આપણને પલાળેલી બદામ ખાવાની સલાહ આપતા હોય છે. તો ચાલો આજે જાણી લઈએ કે તેના ફાયદાઓ શું છે. તો કે હા, આપણા વડીલોને આપણે કહેતા સાંભળ્યા છે કે દરરોજ સવારે નરણા કોઠે પલાળેલી બદામ ખાવી જોઈએ. હવે જ્યારે મોટેરાઓ કહેતા હોય તો તે વાતમાં કંઈક તો દમ હોવાનો જ. તો જોઈએ કે પલાળેલી બદામનું નિયમિત સેવન કરવાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે, તો સાથે જ તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે અને ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીથી પણ દૂર રાખે છે. ત્યારે મિનરલ, વિટામિન, ઝીંક, કેલ્શિયમ ભરપૂર આ બદામ શરીર માટે કેટલી લાભકારી છે તે જોઈએ. તો કે પલાળેલી બદામ ખાવાથી હાઈ બ્લડ પ્રેશરને પણ નિયંત્રિત કરી શકાય છે. બદામ ખાવાથી લોહીમાં અલ્ફા ટેકોફેરોલની માત્રા વધી જાય છે, તેથી આ બીપીને બનાવી રાખે છે, કોલેસ્ટ્રોલ પણ રાખે છે અને નિયંત્રણ. બેડ કોલેસ્ટ્રોલની સમસ્યા દેશમાં દિવસે ને દિવસે વધી રહી છે, જેને હાર્ટની બીમારીઓ અને બ્લડ સર્ક્યુલેશનમાં અવરોધ જેવા અનેક રોગોનું એક મોટું કારણ માનવામાં આવે છે. જો કે પલાળેલી બદામ ખાવાથી બેડ કોલેસ્ટ્રોલ પણ નિયંત્રિત રાખી શકાય છે. તે ખરાબ કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડી દે છે. આજના સમયમાં લોકો માટે વધતું વજન ખૂબ મોટી સમસ્યા છે. આવામાં બદામને પાણીમાં પલાળીને ખાધા પછી વજન ઘટાડી શકાય છે. તો કે હા મિત્રો, કારણ કે તેમાં મોનોઅનસેચ્યુરેટેડ ફેટ રહેલું છે, જે તમારી ભૂખને ઓછી કરી દે છે અને ભૂખ ઓછી લાગવાથી તમે ઓછું ખાશો અને તેના કારણે તમારું વજન પણ કાબૂમાં રહેશે. તો આગળ જોઈએ મિત્રો કે રાત્રે બદામને પલાળીને સવારે ખાવાથી હૃદય પણ સ્વસ્થ રહે છે. જર્નલ ઓફ ન્યુટ્રિશનમાં પ્રકાશિત એક રિપોર્ટની વાત માનીએ તો બદામ એન્ટીઓક્સિડન્ટ એજન્ટ હોય છે, જે એલડીએલ કોલેસ્ટ્રોલના ઓક્સીકરણને રોકવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે અને આવા સંજોગોમાં તે દિલની બીમારીઓને પણ દૂર રાખે છે. તો જોઈએ મિત્રો કે ડાયાબિટીસ જેવી અનેક બીમારીઓ સામે મોટી સંખ્યામાં લોકો ઝઝૂમી રહ્યા છે. જો તમે રોજ રાત્રે બદામને પાણીમાં પલાળીને સવારે તેની છાલ ઉતારીને ખાશો તો શુગર લેવલ વધવાથી રોકી શકાય છે. હવે અત્યાર સુધી મેં તમને જણાવ્યા બદામના ફાયદા. હવે તમને જણાવીશ કે બદામના ગેરફાયદા પણ છે. તો આપણે વાત કરીએ કે હેલ્થ એક્સપર્ટનું માનવું છે કે જેમને માઇગ્રેનની સમસ્યા છે તેમણે બદામનું સેવન ન કરવું જોઈએ. બદામમાં વિટામિન ઈનું પ્રમાણ વધારે હોય છે, જે માથાનો દુખાવો, ચક્કર અને થાકનું કારણ બની શકે છે. અને હેલ્થ એક્સપર્ટના જણાવ્યા પ્રમાણે જે લોકો પાચનની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેમણે બદામ ખાવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, આ હતી આપણી બદામ વિશેની માહિતી. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.